સચિન સ્લમ બોર્ડમાં આવેલ જર્જરિત બિલ્ડિંગો ખાલી કરવા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવતા સુરતમાં ગુજરાત હાઉસિંગ સ્લમ બોર્ડના રહેવાસીઓનો મનપા કચેરીએ જન આક્રોશ મોરચો કાઢવામાં આવ્યો હતો. સુરતમાં ગુજરાત હાઉસિંગ સ્લમ બોર્ડના રહેવાસીઓએ મનપા કચેરીએ જન આક્રોશ મોરચો કાઢ્યો હતો. સચિન સ્લમ બોર્ડમાં આવેલ જર્જરિત બિલ્ડિંગો ખાલી કરવા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે. બિલ્ડિંગમાં આવેલ બે હજાર છસો સાઠ મકાનમાં દસ હજાર પરિવાર રહે છે. બિલ્ડિંગો જર્જરિત હોવાથી લોકોને સલામતીની ધ્યાનમાં રાખી તંત્રએ ખાલી કરવા માટે નોટિસ આપી હતી, ત્યારે લોકો બિલ્ડિંગ ખાલી કરવા પહેલા વૈકલ્પિક જગ્યાની માંગ કરી રહ્યા છે.
સુરેશભાઈ, શું રજૂઆત લઈને આજે મોટી સંખ્યામાં રેલીનું આયોજન?
આજે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના સંયુક્ત ઉપક્રમે મહેરબાન મ્યુનિસ મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા અમે લોકો મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. કારણ એ છે કે અત્યારે વરસાદનો સમય છે. સચિન સ્લમ બોર્ડને ચાલીસ વર્ષથી છવ્વીસો ને સાસઠ મકાનો ત્યાં રહે છે. પૂરા સ્લમ વિસ્તારમાં જોઈએ surat શહેરમાં તો હજારો લાખોની તાદાદમાં ઈડબ્લ્યુએસ આવાસ બનેલા છે. એમાં ગૌતમ બુદ્ધ નગરથી લઈને તમામ નગરોમાં પાપડી પડી રહી છે અને મકાનો એકદમ સ્ટ્રક્ચર ડાઉન થઈ ગયો છે. બનાસમાં સાતસો ને પચાસ મકાનો છે, એમને ડાયરેક્ટ કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તોડી પાડવાની વાત મહાનગરપાલિકા કરી રહી છે. અને સચિનના છવ્વીસો સાસઠ મકાનો એમ આશરે ચારથી પાંચ હજાર રહીશોને એક જ ઝાટકે ઉપર આપ ને નીચે ધરતી એ ટાઈપનું કામ સરકાર કરવા માંગી રહી છે. અને માટે જે પ્રકારે ભય, જે પ્રકારે ડર, જે પ્રકારે એ ફેલવાની કોશિશ આ મૂડીવાદી, મનુવાદી ભારતીય જનતા પક્ષના શાસકો કરી રહ્યા છે, એના વિરોધ એના વિરોધ અમે જનતાની અવાજ સરકાર સુધી પહોંચાડવા આ રેલીનું જન આક્રોશ યાત્રાનું અમે આયોજન કર્યું છે. અમારી માગણીઓ છે કે વિના વિલંબે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે. જો તમારી પાસે ઈએસડબલ્યુના મકાનો છે, તમારી પાસે મુખ્યમંત્રી આવાસના મકાનો છે, તમારે પ્રધાનમંત્રી આવાસના મકાનો છે, અને નહીં હોય તો છેલ્લે પતરાના બી મકાનો છે. અમે લોકો ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈને મળ્યા, સાંસદને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યા, આ ચાર દિવસ પહેલાં કલેક્ટર સાહેબને મળ્યા, પરંતુ કોઈએ પણ પાકું આશ્વાસન અમને આપેલ નથી. અને માટે આજે આ મોરચા દ્વારા અમે જઈ રહ્યા છે. અને અમારી માગણી પર તે જો સરકાર આ કાળા કાન કરશે તો અમે લોકો જેલ ભરો સુધીનું આંદોલન કરવા તૈયાર છે. કેમ કે આજે આટલી કારમી મોંઘવારીમાં આ લોકો જશે કા? ભાડાના મકાન મળતા નથી. કાલે હું માન દરવાજા ગયો હતો રાત્રે બારેક વાગે, તો ત્યાં મેં જો એટલી ભયાનક પરિસ્થિતિ આ surat શહેરમાં રહેનાર લોકોને આવી ગઈ છે કે જે ઉપર આપ ને નીચે ધરતી આવી કન્ડિશન આ પાંચ સાત હજાર મકાનોને જો સરકાર કરશે તો એના પરિણામ ભારતીય જનતા પક્ષને અને એમના શાસકોને ભોગવવા પડશે.
બેન, આપનું નામ?
જી, મારું નામ પ્રતિમાબેન બોરસે છે. હું પ્રજ્ઞાનગર એસએમસી આવાસ પનાસ ગામનું રહેવાસીઓ સાથે આ આક્રોશ રેલીમાં સામેલ છું, કારણ કે આજે આજે ઘરની સમસ્યા છે, આ વરસાદનો મોસમ છે, તો બધાના આંખમાંથી આંસુ નીકળતા છે, કારણ કે લોકોને કંઈ મદદ મળી નથી. ઘરની માંગણી છે કે ભાઈ થોડાક સમય માટે અમારું ઘરનું ટેન્ડર બહાર પડે, તેટલા સમય માટે અમને ઘરોનું છત મળી જાય તેટલું જ અમને બહુ અભિનંદન છે. પણ છતાં આ બધો નિર્ણય અમે કલેક્ટર સાહેબને પણ અમે આવેદનપત્ર આપવા ગયા હતા, સીઆર સાહેબને પણ મેં પર્સનલી મળવા ગઈ હતી કે સાહેબ અમારું કંઈ સાંભળો તમે, છતાં અમને કંઈ રાહત જોવા મળી નથી ને ઘરના બદલે ઘર જોઈએ છે અમને, ને પાણીનું કનેક્શન અમારું કાપવામાં આવેલું છે, તો લોકો બધા ક્યાં જશે? પ્રોબ્લેમ એ થઈ ગયેલું છે, કાં તો અમને ભાડું આપો કાં તો અમને ઘર આપો, આટલી જ પનાસવાસીઓની માંગણી છે. એટલે આ બધા સચિન વિસ્તાર છે કે પછી માંદર જે વિસ્તાર છે, જેટલા પણ આવાસોની જે માંગણી છે બધાની અવાજ સાંભળે અને એટલો જ અમારો પ્રશ્ન છે, અમારી માંગણી પૂરી કરો.